ધોરાજીમાં જુનાગઢ રોડ પર ઓવરબ્રિજ નિર્માણની કામગીરી થઈ રહી છે. આ કામગીરી ગોકળગાય ગતિએ થઈ રહી હોવાથી ભારે વાહનો કેનાલ કાંઠા પરથી ડાયવર્ઝન અપાયું છે, ત્યારે ખેડૂતોને હાલાકી થઈ રહી છે, જેને લઈને ધોરાજીના ખેડૂતોએ આપ્યું મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું છે.
મારું નામ સંકેતભાઈ મકવાણા છે, એક સામાજિક કાર્યકર્તા હું. ધોરાજી શહેરની અંદર જે રેલવે ઓવરબ્રિજ બની રહ્યું છે, જેના કારણે બે ડાયવર્ઝન કાઢેલ છે જુનાગઢ જવા માટે, એક ફરેણી રોડ અને એક જમનાવડ થઈ અને એક ડાયવર્ઝન કાઢેલ છે. પણ ભારે વાહનો દ્વારા એ મુખ્ય ડાયવર્ઝન જે કાઢેલ છે એનો ઉપયોગ કરવામાં આવતો નથી અને જે જમનાવડ પાસેથી, કેનાલ પાસેથી જે ખેડૂતોને અવર જવર માટે, ખેતર માટે ઉપયોગ કરવામાં જે રસ્તો છે એના દ્વારા એને માટે જે ભારે વાહનો ચલાવવામાં આવે છે, જેના કારણે ખેડૂતોને આવવા જવા માટે તકલીફ થઈ રહી છે. ધૂળ વધારે પ્રમાણમાં ઉડી રહી છે, જેના કારણે ધૂળના કારણે ખેડૂતો, મજૂરોને શ્વાસ લેવામાં તકલીફ પડી રહી છે અને મુખ્ય જે ખેડૂતોને જે પાક જે 4 મહિનાની મહેનતથી ઉગાડેલ છે તેમાં ધૂળ જામી ગઈ છે, જે ધૂળ જામી જવાના કારણે પાક નિષ્ફળ જવાની સંભાવના છે. એટલે આજ રોજ અમે ડેપ્યુટી કલેક્ટર સાહેબને ખેડૂતોને લઈને આવેદનપત્ર આપવામાં આવ્યા છે અને ખેડૂત અમારી માંગણી મૂકી છે કે તાત્કાલિક ધોરણે આ જે મુખ્ય ડાયવર્ઝન છે એની ઉપર સાધનો હલાવવામાં આવે અને જે આ જે વાહનો અત્યારે ચલાવવામાં આવે છે ત્યાં રોડ બનાવી નાખવામાં આવે અથવા ત્યાં ભારે વાહનો ઉપર પ્રતિબંધ મૂકવામાં આવે.
રાજુભાઈ રણછોડભાઈ વઘાસિયા, જે કેનલ કેડે ખેતર આવેલ છે અને અત્યારે જે પુલનું કામ ચાલુ કરેલ છે, જે એના બે ડાયવર્ઝન આપેલ છે, એક જમના રોડ અને ફરેણી રોડ ઉપર. જે એ વાહન ત્યાંથી નથી ચાલતા, પણ અમારા કેનલ વાળા રોડે ચાલે છે. ત્યાં અત્યારે ગાડા કેળો છે, એમાં વાહન ભારે વાહન હાલે છે, ખાડા પડી ગયા છે, અમારા પાકની એવડી ધૂળ ચડી ગઈ છે. એટલે અમારી એવડી માંગણી છે કે આ રોડ બનાવી દઈએ કે આ વાહન બંધ કરાવે. ભારત માતા કી જય.